ફેમિલી અત્યારમાં નીકળી જાય છે પાછા રિટર્ન આપણા ભૂપત પટેલ.
બ્લેક કમાન્ડો પછી યુએમપી છે જો.
તો જો ઇનામમાં શું મળ્યું છે ભરેલો છો ભાઈ અત્યારમાં. જો ભાઈ, આ બધું 50 50નામાં ખાલી સસ્તું. શ્રી રામ જન્મદાદા Parth Real Momentમાં ફરી વાર તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. આજ છે આપણે Bagdana જવાનું છે, કેમ કે આજ છે મોટી ગુરુ પૂનમ, જે વરસમાં એકવાર આવે છે. અને Bagdana તમે ઘણી વાર ગયા હશો, પણ આપણે પૂનમ છે એટલે જવાનું છે. ના કેટલો મેળો છે, ના કેટલી પબ્લિક છે અને ના કેટલું સસ્તું વેચાય છે અને કઈ કઈ રીતનું છે, બધું તમને ત્યાં જઈને બતાવવાનું છે. અને અમારા બધા મિત્રો અત્યારે આવી ગયા છે અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો અમારા બધા મિત્ર અત્યારે આવેલા છે. કેમ રઘુભાઈ? અમારા ભાવનગરની સ્પેશિયલ આવેલા છે, અમારા ભાર્ગવભાઈ પણ આવેલા છે અને આજ તો અમિતભાઈ નવા મિત્ર જોડાણા છે. અમારા નરેશભાઈ હજી હાથ પગ દુખે છે, ટાસકા ફોડે છે.
अब आए ना लाइन पे।
અને અમારા જયદીપભાઈ.
બાપા સીતારામ.
રઘુભાઈ હાલી હાલીને થાકી જશે અત્યારમાં, બહુ હાલવાનું વધી ગયું. કેમ રઘુભાઈ? ગાડી તો ત્યાં પાર્કિંગ કરેલી 2 કિલોમીટર આગું છે.
જો ઓલા પણ ઉતરવાનું છે.
હા, તો અમારો રસ્તો બતાવે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ભૂપત કાકા આવી જશે.
કાળા કપડા છે ને બીજા.
આવી જશે ભૂપતભાઈ, હેલિકોપ્ટરમાં બેસીને નીકળી જાય છે પાછા. ભાઈ
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs.
Bagdana ના મંદિર પાસે અમારા વિશાલભાઈ મળ્યા છે અત્યારે. તો ફાઇનલી ફેમિલી, આજે એટલી બધી પબ્લિક છે ને એટલી બધી ટાઈટ સિક્યોરિટી છે ને તમે વાત કરો માં, કેમ કે આજે આપણા સીએમ ગુજરાતના આવવાના હતા એટલે
बार बार झूठ बोलो।
એટલી બધી ટાઈટ સિક્યોરિટી છે.
મોટી પૂનમ છે તે વરસમાં એક જ વાર આવે છે અને જય બાપા સીતારામની મોટે મોટી ગુરુ પૂનમ કહેવામાં આવે છે. અને અત્યારે બહુ અહીંયા પબ્લિક છે, તમે કરોડોમાં પબ્લિક હશે આજ તો.
અત્યારે બૂટ ઘર છે, એમાં બધા ફ્રીમાં મૂકવા દે છે. અત્યારે કોઈ પૈસા નથી, આમને ચપ્પલ મૂકવા દે. અને પબ્લિકની તમે આજ વાત પૂછોમાં એટલી બધી પબ્લિક છે, તમને આગળ જઈને બતાવી છે. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. અત્યારે બધા પ્રસાદી લેવા બેસી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અને અમારા ગામનું મંડળ પણ છે, પણ અમને દેખાય વાત ઊંચા કરે. ફેમિલી અત્યારમાં અમારા ભાઈબંધની પલટન જો તમે કઈ રીતની છે. આમ જો તમે સેવા કરવાની બાને અહીંયા માવા ખાઈને બેઠા છે સાંયે. એમાં હવારના કેટલા કેટલા ગયા ભાઈ? 9:45 આવ્યા ભાઈ. ટ્રેક્ટર નાલી 9 વાગે નીકળી ગયું હતું, પણ બહુ ધીરે ધીરે આવતું હતું એટલે. અમારા ડબ્બુભાઈ શાંતિથી બેસી ગયા, કેમ કે એના ભાઈ ભાવનગરની ભાઈ બના તમને ભૂલી ગયા.
हरामी हो बेटा।
જો ભાઈ, આ બધું 50 50નામાં ખાલી સસ્તું વેચાય છે. સસ્તું બધું સસ્તું વેચાય છે આજમાં. તગારાથી માંડીને ચપલા સુધી, ચપલાથી માંડીને વસ્તુ ઘરની, ખાલી બચ્ચો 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 બચ્ચો. યાર, બગડ નદીએ પણ જવાનો ટાઈમ નથી, એટલી બધી ભીડ થઈ ગઈ. તમે જોઈ રહ્યા છો કેટલી બધી ભીડ છે, જેના લીધે પબ્લિક આ સમાય એમ નથી. અને બધું એટલે મેળામાં સસ્તું મળે. આ તમે જોવો કેટલું બધું આ પ્લાસ્ટિકની વસ્તુ બધી ઓલમોસ્ટ સામાન મળે છે.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
આમાં શર્ટ હો ભાઈ, 100 રૂપિયાની જોડી ભરેલો છો ભાઈ અત્યારમાં.
It's kind of funny that the more we pass time, the more
shirt કેટલા વાળા આગળ પૂછી છે. ટી શર્ટ તમે જોવો કઈ રીતનું કલેક્શન છે અત્યારમાં.
we leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised.
લીધું છે ને ઇનામમાં જે પણ મળે એ આમાં ગમે વસ્તુ લાગશે. તો જો ઇનામમાં શું મળ્યું છે, તો તમે જોઈ રહ્યા છો ઇનામમાં એક શેન લાગ્યો છે, 10 વાળો હાર છે, એ 20 રૂપિયાના ઇનામમાં મળ્યો છે. ઇતિહાસ ગવાહ છે ફેમિલી, જ્યારે અહીં ગુરુ પૂનમ હોય છે ને વરસાદ આવે આવે ને આવે છે ને અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, તો પાક્કું આજે પણ વરસાદ આવશે આવશે આવશે. ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારમાં બધા મિત્રો પલ્લી ગયા. તમે જોવો બધા, આ ગામમાં તો કાળ પડે, આ ગામમાં વરસાદ નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
કેમ ભાર્ગવભાઈ? અમે બધા પલ્લી ગયા છે Bagdana માં. અત્યારે બહુ વરસાદ હતો, પછી અમે નીકળી ગયા એટલે વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો, મોબાઈલ નાખી દીધો કે અમારા પાસે વોટરપ્રૂફ તો કાંઈ છે નહીં મોબાઈલ. તમે સપોર્ટ કરો તો વોટરપ્રૂફ લઈશું. બાકી મજા કેવી આવી ભાઈ બધાને Bagdana? તો વાંધો નહીં. હવે નેક્સ્ટ ટ્રીપ આપણે ક્યાં કરવાની છે ભાઈ? હાથમ આઠમમાં
લીલકી નદીમાં જવાનું છે.
ઇલકી નદીમાં જવાનું છે એવું નરેશભાઈનું કહેવાનું છે, મને પણ નથી ખબર નદી, તમને બતાવશું અમે. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.